વડોદરા શહેરમાં પહેલી વાર આવી રહ્યું છે અભંગ રિપોસ્ટનું નાટકને લઈને પત્રકાર પરિષદ યોજાઈ. ઇન્વોલેબલ રિપોસ્ટે એક સમકાલીન લોક ફ્યુઝન બેન્ડ છે. તેઓ સમગ્ર દેશમાં અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં ખૂબ જ લોકપ્રિય બન્યા છે, કારણ કે અભંગ એ મહારાષ્ટ્રના સંતો જેમ કે સંત તુકારામ, સંત જ્ઞાનેશ્વર વગેરેની અવિનાશી કવિતાઓ છે. સંતો દ્વારા આ ઉલ્લંઘ ઉલ્લંઘનોનું અર્થઘટન ક્રાંતિકારી છે. આ બેન્ડ તમને એ હકીકત જણાવે છે કે આધુનિક સમયમાં લોકપ્રિય વિવિધ સંગીત શૈલીઓ તે રહસ્યમય છે. સંગીતકારોની દુનિયામાં આપનું સ્વાગત છે, જ્યાં કાર્યક્રમો, સંગીતકારો અને મનોરંજનકારો માટે કલાકારોને રાખવાની તમારી શોધ સંતોષકારક અંત આપે છે. તમે કોર્પોરેટ ઇવેન્ટ, ખાનગી પાર્ટી, લગ્ન અથવા તો ભવ્ય કોન્સર્ટનું આયોજન કરી રહ્યા હોવ, અમે એક સરળ અને રોમાંચક સંગીતકાર આગામી અઠ્યાવીસમી જૂને સયાજી ઓડિટોરિયમ ખાતે યોજાશે, જેમાં વડોદરાની જનતાને આ નાટક જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.